અત્યારે શું કામ કરવાનું હતું? ખરા બપોરે ખેતરમાં લઈને આયા છો?
કોમ હશે તાર તો લઈ આ હશે.
શું કામ હતું?
આ પકડો હાવેણો.
આ શું કરવાનું?
નવી શેતી મસ્ત તમને હું બતાવું જ બસ ને.
એમ કેવો નવો શેતો?
કોઈ મિત્રો તમે નવી શેતી નહીં કરી હોય અને અમે ક્ષેત્ર રોજડા ખાઈ જાય ને એટલે તમને મસ્ત નવી શેતી. અને અમને તો આ માથાનો ઝાટકો, માથાનો જેટલું બિયારણ લાય લાય કરે. નવી શેતી કરવાની તમે હાવેણો લઈ લો, એક હાવેણો તમારા પાસે રાખજો ને એક હાવેણો મારી પાસે રાખી.
સારું હેડો આ લીધો.
અને રોજડા ના ખાય એવી દવા કરવાની છે એડા.
એમ વળી કેવી દવા હશે તમારી?
અરે તમને ખરા બપોરે અમે તાપના જ હેડાડવાના હોય. એ આ શું લાયા? હા આર્યું
ઈ તો સણ છે, સણ હોય.
એ સોણ છે ને. તો મિત્રો અમે રોજડા ના ખાય એ માટે થઈ અને આ સોણ લઈને આવ્યા છે. અને હવે સોણનું શું કરે છે અને એ સોણ ચોકન નાખાશે એ તમે બધા જોજો. અને અમના પાસે આપણે મસ્ત ડુઓ કરાવું અને તમે વિડીયામાં બન્યા રહેજો અને તમે વિડીયો ચાલુ રાખજો. લો આપણે ડુઓ કરો, આ ડોલમાં અડધો એમાં કરો અને અડધો આમાં કરો.
આનો ડુઓ કરવાનો, આખું સણ નાખી દેવાનું, આખું
એમાં ડુઓ કરવાનો જોજો મિત્રો. હે પાણી પેલું પાણી નાખો ને પાણી જેટલું ચાલે ને તો અમે ડુઓ કરો છો હવે. અને આવી આવી શેતી તમે કોઈ નહીં કરી હોય. હવે તો કંટાળ્યા. ફોલિડન નાખ્યું ને એડા ઉપર ફોલિડન.
નાખો.
આમ પાછો તમારે પીવે એવો કરજો ડુઓ, તમારે પીવે એવો.
કેટલું સણ નાખવાનું?
હે માપે માપે અમના હાથ બગડે તમે જુઓ. અમને ઝબલું પહેર્યું છે, થોડો જાડો બનાવો ડુઓ. તો અમે ખેતરની અંદર એડા રોજડા રાખતા નથી.
લાપસી બનાવવા છે
ફોલિડન નાખ્યું ને તો એ બટ કરી ગયા બટ. હવે તો કંટાળ્યા છે કે હવે શું કરે છે તમે જોજો. અને પછી તમે આવું કરજો, રોજડાથી બચવું હોય તો. અમે શું કરે છે તમે જોયા રાખજો.
બસ.
હજી થોડો જાડો બનાવો,
હવે આનાથી જાડો કેટલો હોય તાર?
હજી થોડો નાખો.
પછી
સોણનો બનાવો છો ડુવો. જો પેલા આપણે નળ તૂટે ને તો નળની અંદર ડુવો કરીને સોણ નાખતા. અને હવે અમે હે
આ તો આમાં નાખો, હવે આમાં નાખો,
શામાં નાખું?
આમાં નહીં, આ પાણી.
એટલે શું નાખું? હા પાણી નાખું.
હવે આ ડુઓ થઈ ગયો, શું કરવાનું?
ડુવો સોણનો બની ગયો કમ્પ્લીટ, જાડો બનાવ્યો હે.
હવે હવે જાડો બનાવ.
આડો લઈ લો,
ક્યાં કર લઈ રહ્યા?
તમે લઈ જ લો એડા એ બસ. એક હાવેણો એક હાવેણો તમે લઈ લો ને એક હાવેણો હું લઈ લઉં.
હેલો લો.
અને મિત્રો હવે એડા અમે જાયા હરે અને એડાની અંદર રોજડા ના ખાય એવો અખતરો અમે કરી રહ્યા છે. અને અહીંની કોદાળો આ શેતી પાળી નહીં, જેમાં કાળ ઝાડમાં છે તમે જુઓ. કાળ એ જોયું એવું નહીં, જોર આવે હર્યું.
એમ નહીં, આ એમ કેવા વારી રોજડા નાખાય તો આવો ડુઓ કરીને છણમાં એડમ રેડાવતા હશે.
હા તમે હેડો તો ખરી, અમે શું કરાવવા છે
લે હવે આયા એડા શું કરવાનું?
હવે છે ને એ આવી રખે તો આમ આ છે ને
હા
આમ આમ કરી અને આ એડાનો સટકારો પાડવાનો છે.
હા, આવે એડા તો કોઈ છે નહીં ને, આમાં શું વળી આવું સોટવાનું હતું હશે?
તો રોજડા ખાઈ ગયા એમને તમે લઈને નહીં આયા. એડા તો પટાઈ દીધા છે, પણ આ એડા રાખવાના છે. અને આમ આમ તમે તમારા સહારે જતા રહો. હે હે વાહ ભાઈ વાહ. પેલા પેલા કેવી દવાઈ છોડતા ખબર ઘરા ઉપર? હળવે અડો, હળવે,
તો હળવે હેડા તો તા બધું જો
ના ના હળવે અડો. એ મિત્રો, તો આ અમારો નવો અખતરો છે. અને લોકો એમ કહે છે કે સોણની બાસ આવે તો રોજડા એડા નહીં ખાતા, તો અમે આ નવો અખત શું કેવું, નવો અખતરો નોમના સુવા કાઢવાનું કર્યું છે.
નવો ખતરો કર્યો.
તો આવી રખા તો તમે પણ સોણ અમે અખતરો કરા રહ્યા અને સોણનો સટકોરો મારા રહ્યા. પણ એમ કહે છે કે રોજડાની બાસ આવે તો રોજ ખાતા નહીં, એટલે અમે એવો અખતરો કર્યો અને એવા તોડવાની મજા આવે છે. આહા હા,
હે ઓમ રાખો. હે
જુઓ તમે આ એની પ્રેક્ટિસ જુઓ. અને એક મારી બાપની શોગન પડે, એક પોતળું રોજડાએ રાખ્યું નહીં. એક
નવરા ડોઠા ઉભા
જો ઉપર ફોલીડન નાખ્યું તોય બટાઈ નાખ્યા.
તોય બટી ગયા.
હે એડા હતા બહુ મસ્ત, ફોલીડન નાખ્યું તોય પૂરા કરી નાખ્યા હે. અને હવે લોકો કે સોણનો આમ આમ છટકોરો મારે અને પોદળા સોણવાળા કરી દે કે રોજડા ખાતા નહીં, તો ખેડૂતના છોકરાને તો હવે આપણે કેટલો ખર્ચો કરો? કોક તો મહેનત કરવી છે ને. તો જય માતાજી અને જય જવાન જય કિસાન. અમારો અખતરો હે ચમ થાય છે જોવો વાર.